જે ખરેખર રડીને માગે છે એમાં તથ્ય બહુ ઓછું હોય, અને જે ખરેખર માંગતો નથી ને કહેતો નથી, તો તમે જુઓ, જે માંગતા નથી ને કહેતા નથી ને એવી વ્યક્તિને ભગવાન એન can પ્રકારે ગમે તે રીતના મેળવી દે છે. એમ જેવા પરીક્ષિત આયા અને સુખદેવજીએ તરત કથા ચાલુ નથી કરી, પરીક્ષિતને જોયા કે ભલે રાજા છે, હસ્તિનાપુરના ચક્રવર્તી સમ્રાટ છે, પણ મને જોવા તો તે શરણાગતિ કેટલી છે સાહેબ. અને જે ખરેખર શરણાગતિ વ્યક્તિ હોય અને ખરેખર જેને જીવનમાં જરૂર હોય ને, એનું પહેલું લક્ષણ એ છે, એની નજર તમારા પગ ઉપર હોય, તમારા આંખથી આંખ મિલાઈને બહુ વાત ના કરે. એ કે બેન તમારાથી થાય તો ઠીક, બાકી કંઈ નહીં.